અત્યારે આ ઘરની હાલત છે.
મસ્ત.
તમારું મોઢું જ કઈ આજ કે બહુ મસ્ત છે.
મામું કેવી રીતે બોડી બતાવે છે?
વદન, મામુ કેવી રીતે બોડી બતાવે? બતાય બતાય.
કઈ તો બતાય તો.
આ મારે જે શોપિંગ કરવાની હતી ને એ તો થઈ જ ગઈ છે. પપ્પા લઈને ઊભા હતા ત્યારે જ થઈ ગયા છે. અમે છે ને અત્યારે વર્ધન ઉપર Prank કરવા જઈ રહ્યા છે. Everyone, welcome back to my channel. તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે બપોરના બે અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું, કારણ કે આજે સન્ડે છે અને Sunday is busy going day for us, તો એટલે જ. અને હા, હું તમને મળાવી દઉં બપ્પુને. હજુ વર્ધનને ઉઠે છે ને ખાલી ને ખાલી બસ કલાક થયો છે. અને અત્યારે તમને ઘરની હાલત બતાવી દઉં, પ્લસ બંપુની હાલત બતાવી દઉં. અત્યારથી બૂમા બૂમ ચાલુ કરી દીધી છે અને હું તો આખો દિવસ એની જોડે જ હોઉં છું, તો હું તમને બતાવું છું. અત્યારે આ ઘરની હાલત છે અને અહીંયા જોઈ લો, કેવું લાગ્યું સવાર સવારમાં મોર્નિંગ?
મસ્ત.
તમારું મોઢું જ કઈ આજ કે બહુ મસ્ત છે.
શેના માટે પણ?
કેમ બૂમા બૂમ કરતા હતા ને? હમણાં મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો ને પહેલા જ બૂમા બૂમ થઈ હતી થોડી વદન જોડે.
હા, મોબાઈલ લઈ લેજો તમારે.
હા, ના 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 મમ્મી, સાચું બોલો, આપણે આખો દિવસ
સાચું સાચું, એના પપ્પા આજે એ થઈ ગયા એટલે વર્ધનથી.
આજે ખબર પડશે કલાક બાદ નહીં, અને આપણે તો આખો દિવસ એના જોડે.
હા, તો
અભી આગે આગે દેખો હોતા હે ક્યા.
હાય કરે છે.
વર્ધન, હાય, ગુડ મોર્નિંગ. કિસી આપી દે બધાને. અને આ બધું શું કર્યું તે રમણ ભમણ? બોલો
તાર મામું કેવી રીતે બોડી બતાવે છે?
વદન, મામુ કેવી રીતે બોડી બતાવે? બતાય બતાય.
કઈ તો બતાય તો.
આ એવું કોણ કરે? કોણ? શીડા કર ને એકવાર, મન તો બતાય બોડી. મામુ કેવી રીતે બોડી બતાવે? આ તો અત્યારે અમે લોકો આવ્યા છે બહાર શોપિંગ માટે અને અત્યારે સખત એટલે સખતની ભીડ છે. આજે સન્ડે છે પ્લસ વેડિંગ સિઝન અને અહીંયા તો મતલબ ટ્રાફિક જ એટલો છે, ખબર નહીં અમારી જે શોપિંગ છે એ થશે કે નહીં. અને અહીંયા બધા તો અમે લોકો અત્યારે નીકળ્યા છે. અત્યારે વાગ્યા છે સાંજના સાડા પાંચ છ જેવું અને એટમોસ્ફિયર તમે જોઈ શકો છો, જાણે સાત વાગ્યા હોય ને એવું લાગી રહ્યું છે. અને જોઈએ હવે અમારું કામ થાય છે કે નહીં. Traffic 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 traffic, સખત નો ટ્રાફિક છે બાપ રે, પાછળ પણ અને આગળ પણ. તો અહીંયા તમે ભીડ જોઈ જ શકો છો. મારે જે શોપિંગ કરવાની હતી ને એ તો થઈ જ ગઈ છે બહુ જ સરસ રીતે, પણ સખતની ભીડ છે. અને જેને પણ આ પ્લેસની નામ ખબર હોય જરૂરથી કમેન્ટમાં કહેજો કે આ કયું પ્લેસ છે. મારે ખાલી એક જ વસ્તુ લેવાની હતી પણ જે અહીંયા જ મળે અને બહુ સરસ મળે એવી હતી, એટલે અમે લોકો અહીંયા આવ્યા છીએ.
અને વર્ધનભાઈ તો હું જ્યારે શોપિંગ કરતી હતી ને એના પપ્પા લઈને ઊભા હતા ને ત્યારે જ સૂઈ ગયા છે. તો જોઈએ હવે ભાઈ રાત્રે હેરાન તો નથી કરતા ને, કારણ કે અત્યારે વાગ્યા છે સાડા છ અને ઓકવર્ડ ટાઈમે સૂતો છે, એટલે રાત્રે હવે લેટ જ. સો ગાઈઝ, જમી કરીને ફ્રેશન અપ થઈને અમે લોકો નીકળ્યા છે બહાર. એકચ્યુઅલી આજે કેવું છે કે મને ડિનર કરવાની કોઈ પણ ઈચ્છા નથી. મને ઈચ્છા હતી કે ગરમ ગરમ સૂપ જેવું પીવાની, એટલે અમે લોકો અત્યારે રાત્રે બહાર નીકળ્યા છે. વાગ્યા છે અગિયાર અને આજે સન્ડે કેવો રહ્યો તમારો?
મસ્તાન.
હે ને,
વર્ધન હાય કે.
કેવું લાગ્યું વર્ધન? આખા દિવસનું તોફાન કેવું કરે છે, સાચું બોલજો, અને કેવી રીતે હેન્ડલ કરું છું?
જોરદાર. મેં તો કર્યો હેન્ડલ.
હા, એ તો તમને ખબર જ છે. એકચ્યુઅલી કેવું થયું કે બપોરે છે ને હું એક કામ માટે બહાર ગઈ હતી અને ત્યારે મેં શૂટ નહોતું કર્યું અને ત્યારે બંપુ એકલા જ સંભાળી રહ્યા હતા વર્ધનને, જો કે મારા સાસુ પણ હતા, પણ તો પણ કેવું લાગ્યું, કેવા ટેન્ટ્રમ્સ કરે છે એ, કેટલા નાટકો એના વધી ગયા છે કહો.
નાટક હોય પણ હું તો ત્યાંથી નથી કર્યા.
હા, એટલે આજે તમે નહીં માનો, જેટલું રેગ્યુલર બેઝિસ ઉપર હમણાં ચાર દિવસથી કરતો હતો ને એટલું આજે એણે નથી જ કર્યું.
કમ્પ્લીટ.
એ તો મને પણ ફીલ થયું, કારણ કે જે ચાર દિવસથી હું ખરેખર કંટાળી ગઈ હતી એવું તો નહીં જ કર્યું. આજે ખાસું ઓછું કર્યું, પચાસ ટકા જ કર્યું, કેમ કે એને ખબર છે કે આજે પપ્પા ઘરે છે એટલે હું શાંત રહું.
હા બેટા, લક્ષણ.
બહુ જોરદાર માણસ કહેવાય હો વર્ધન તું, હે ને? જબરો છે ને, ખાલી મમ્મીને જ હેરાન કરવાની, હે ને?
ના કે.
સૂપ પીવા માટે આયા છે અને કારમાં તો ખબર ના પડી, પણ બહાર આવીને તો સખત ઠંડી લાગે નહીં બંપુ? આજે લાગે છે, આજે થયો અનુભવ ઠંડીનો. ઉદયપુર આયા પછી આજે વધારે લાગી રહી છે ને.
હા, બોલો.
અહીંયા મેં મંગાયો છે વેજ થુપ્પા. ખબર નહીં, ફર્સ્ટ ટાઈમ હું ટ્રાય કરીશ. કંઈક બહુ જ પહાડી ડીશ છે જે નૂડલ્સ અને સૂપનું કોમ્બિનેશન છે. મને એ ભાઈએ સજેસ્ટ કર્યું કે તમે આ ટ્રાય કરો, બહુ મજા આવશે આ ઠંડીમાં. સો જોવું હવે ટેસ્ટ કરીને કેવું લાગે છે. હમ હમ આ છે ને કાઇન્ડ ઓફ કોટેજ ચાર કાં તો મંચાવ સૂપ હોય ને એના જેવું જ છે, પણ નૂડલ્સથી વધારે સારું લાગે. જો વર્ધન, જો વર્ધન, જો ઉહુ મમ ખાવું છે? ઓકે, જો ટેસ્ટ કર. આ મોટું નૂડલ્સ લે વર્ધન, એનાથી નહીં આવે. જો આ રહ્યું. હમ આ ના, કેવું લાગ્યું?
ભાઈ, અમે ખાલી સૂપ જ ઓર્ડર કર્યો, મોમોઝ નો ઓર્ડર નથી કર્યો.
એમને કોમ્પ્લિમેન્ટરી આપવા હોય તો અમને કોઈ વાંધો નથી, પણ ચાલશે. વર્ધનને કેવું લાગ્યું મમ? ભાયું ભાઈ હો. તમે છે ને અત્યારે વર્ધન ઉપર પ્રેન્ક કરવા જઈ રહ્યા છે. એકચ્યુઅલી અમે લોકો છે ને જ્યારે કંઈ બી થોડી ઘણી બોલાચાલી એની સામે થાય ને તો એ કેવું રિએક્ટ કરે છે ને એ આજે તમને બતાવીએ, બરાબર? નહીં, તમને ખબર નથી પડતી આવી રીતે જોરથી બ્રેક મરાઈને ગાડી ઊભી રખાય?
પણ ગાડી તો શું કરે? સામે પેલો ભાઈ આવી ગયો તો ભાઈ ખબર ના પડે એને?
કેટલી વાર કહેવાનું યાર, કઈ ખબર જ નહીં પડતી તમને. કેમ આમ કરો છો તમે?
એ તો ભાઈ પેલો આવી ગયો તો ભાઈ એને ચલાવી કેમ નહીં પડે?
અરે પણ તમને ખબર તો પડવી જોઈએ ને.
પણ એવું ના હોય, તને ખબર પડવી જોઈએ કે અમે બેસું એમને નહીં.
ના, તમને ખબર પડવી જોઈએ.
શું
વર્ધન બેઠો છે પાછળ.
વર્ધન તો આવી રહ્યો, ઉભો છે અહીંયા.
હા તો પણ એ પડી જાય એટલી તો ખબર પડવી જોઈએ ને, એકદમ જોરથી બ્રેક ના મરાય.
બ્રેક મારવી પડે તમારે સામે ક્યાં?
વર્ધન કે ને તું કઈ, તું કે પપ્પાને કઈ ખબર નહીં પડતી પપ્પા કે?
You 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 તો અહીંયા બોલ, અહીંયા બોલ, શું કહેતો તો બોલ. આજે જંજે બોલે જય બોલે જી જી શું શું શું
વર્ધનની વાત સાચી છે, તમારે એવું ના કરાય હો. વર્ધન ચૂપ કહી દે, તું ચૂપ કહી દે એમને.
અરે બોલી બોલે આજે છે બોલે બોલે લે તું તાર અરે બોલે
હે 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 હે.
બાજુ છે હે
અરે પણ તમારે એવું ના કરાય. હે
હે
શું હે કરો છો?
હે
શું હે કરો છો? શું હે કરો છો?
આજે થતો છું.
વર્ધનનું આવું ફની રિએક્શન હોય છે જ્યારે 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 અમે બંને ઝઘડીએ ને ત્યારે, મતલબ ઝઘડીએ મીન્સ કે આટલું થોડું ઘણું બોલવા ચાલવાનું થઈ જાય ને, અમને ખબર ના હોય આ ભાઈ આગળ પાછળ રમતા હોય ત્યારે આ ભાઈનું રિએક્શન કંઈક આવું જોઈએ.
અરે જો લે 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 જો જો અત્યારે અત્યારે અત્યારે
અમને બેને આમ આમ હાથ કરીને બોલશે અને <laughs> અને પછી અમુક ટાઈમે અમુક ટાઈમે કેવું થાય, વચ્ચે જ હમણાં બે દિવસ પહેલા રાત્રે અમે કઈ વાત કરતા હતા ને તો હું બે વાર બોલી એકનું એક વાક્ય, તો આ રહ્યા શું કે તો પણ હે હે, એટલે મેં એવું કીધું, મેં કીધું શું હે કરો છો, શું હે કરો છો?
આજે જો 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 આયો હો, આમ જશે. જોજો, ફરી જોજો. હે
એટલે આને તો એટલી મજા આવી, એટલું હસવા લાગ્યો, એટલે અમને મજા આવી. હવે પછી હવે છે ને બંને કન્વર્ઝેશન કરતા હોય તો ક્યારેક ક્યારેક એ સાંભળતો હોય ને એટલે મોબુ કે હે, એટલે હું એમ કહું શું હે કરો છો?
વર્ધનનું આટલું વર્ધનનું આટલું મસ્ત Reaction હોય છે, બહુ મજા આવી જાય નહીં વર્ધન?
હે હે
વર્ધન, હાઈફાઈ આપી દે મમ્માને. યસ, પપ્પાને આપી દે.
ચીકલી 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 આજે ચીકલી.
<laughs> ટાટા.
બાય કહી દે બધાને, બાય કહી દે. બાય, કિસ આપી દે. બાય.
ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું મેં વેજ થુપ્પા, જે એક ના કહેવાય કે મેં જ્યારે બંબુ નાઇટ ઉપર બહુ પહેલાં જોયું હતું ને વેજ થુપ્પા, તો એનું કંઈક એવું હતું કે મસ્ત એકદમ ના કહેવાય પાણી જેવો સૂપ હોય, પણ એ ટેસ્ટમાં બહુ સ્પાઇસી અને બહુ જ સરસ લાગે અને ક્યાંક કંઈક નૂડલ્સ હોય. પણ ઓફકોર્સ આપણું ગુજરાત છે અને અમદાવાદ છે સ્પેશિયલી, તો આપણા બધા ચટોરાઓને એવું પાણી જેવું સૂપ બી નહીં ભાવે અને એટલા થોડા નૂડલ્સમાં તો આપણું કામ બી ના ચાલે. એટલે આ ભાઈએ બિચારાએ પૂરેપૂરો ટ્રાય કર્યો કે એકદમ મંચાઉ સૂપને થુપ્પા નામ આપી અને હું મેન્યુમાં લગાવી દઉં, પણ ઓકે લાગ્યો, પણ ક્વોન્ટિટી બહુ જ હતી. ઓલમોસ્ટ બે ત્રણ જણા ખાય ને ત્યારે પૂરું થાય, પણ મારાથી તો ના થયું. પણ જે સૂપની ક્રેવિંગ હતી ને બહુ જ સરસ રીતે સેટિસ્ફાઈ થઈ. સારું થયું મેં મંચાઉ અલગથી ના કર્યો, નહીંતર મારા માઇન્ડમાં હજુ એવું થાય વેજ થુપ્પા ટ્રાય કરવાની જરૂરત હતી. પણ ચાલે, સારો હતો, ઓકે. સો અમે ઘરે આવી ગયા છે અને આજનો જે સન્ડે હતો ને બહુ જ ઇઝી ગોઈંગ હતો, બહુ જ મજા આવી ગઈ આજના સન્ડેમાં. મતલબ જે મારું ડેલી રૂટીન છે એનાથી હટકે થઈને કંઈક અલગ થયું ને તો આજે કંઈક રિલીફ મળી. અને અત્યારે હજુ પણ વર્ધનભાઈ ઊંઘ્યા નથી અને બસ ઊંઘાડવાનો ટ્રાય કરી રહી છું હું. તો મળીએ કાલે. આ વ્લોગનો એન્ડ હું અત્યારે જ કરી રહી છું, તો મળીએ કાલે. અને હા, વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કહેજો. વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો. Thank you so much, bye bye. Vardhan, tata કહી દે. Bye <laughs> bye.